ભાજપની સરકારે કર્યું કે આપણે બધા ઢબ ઢબ બટન દબાઈને કર્યું?
બિલકુલ.
સરકાર 5 જ વર્ષ પૂરતી હશે એવું કીધું. એ સરકાર 40 વર્ષથી છે, તો 40 વર્ષ સરકાર થઈ ગયા, સરકારને હવા ભરાઈ ગઈ કે મને કાયમી નોકરી મળી છે. તો સરકારી નોકરી 11 મહિનાની થઈ ગઈ, સરકાર કાયમી થઈ ગઈ. મારે ક્યાં કઈ ભાગ બટાઈમાં વાંધો પડ્યો છે કે મારે કઈ આમ જમીનના ભાગ પાડતા હતા ને એને થોડીક વધુ ગઈ, મારે એવો વ્યક્તિગત વાંધો તો છે નહીં. ગુજરાતની જનતાને લઈને જ મારો પ્રશ્ન છે. વ્યક્તિગત હું કોઈ દી અમને મળ્યો નથી જિંદગીમાં, કોઈ દી આમને સામને કાંઈ મારે એમની હારે રામ રામ શ્યામ શ્યામ થયું નથી, તો મારે એની હારે કંઈ વાંધો નથી.
તમે ભણેલા છો, પણ ગુજરાતની ઘણી બધી એવી શાળાઓ છે અને ઘણા બધા ટેટ ટાટ પાસના વિદ્યાર્થીઓ, ઉમેદવારો છે જેમને હજી પણ પરમેનન્ટ નોકરી માટેની જે વાત છે, હજી પણ આંદોલન ચાલે છે. કચ્છથી તો લોકો ગાંધીનગર સુધી આવ્યા હતા કે બાળકો છે, સ્કૂલ છે, બધું જ છે, અમારે ત્યાં શિક્ષક નથી.
ગોપીબેન, ગુજરાતની એક કડવી વાસ્તવિકતા બધાએ સમજવી પડશે, આખા ગુજરાતની જનતાએ, અને એમાંય ખાસ કરીને સરકારી નોકરી માટે આંદોલન કરતા યુવા દોસ્તો છે મારા, એમણે એક વાત સમજવી પડશે કે ભારતના સંવિધાનમાં એમ લખ્યું છે કે સરકાર 5 વર્ષ માટે જ હશે અને સરકારી નોકરી કાયમી હશે. કાયમી એટલે તમે 65 વર્ષના, 62ના થાવ ત્યાં સુધી. આપણે બધાએ ભેગા મળીને સરકાર કાયમી કરી નાખી છે અને નોકરી 11 મહિનાની કરી નાખી છે. તો એ ભૂલ કોની છે? સરકારની છે કે આપણી છે? આપણે સરકાર કાયમી 40 વર્ષથી સરકાર છે. એકચ્યુઅલમાં સરકારી નોકરી 40 વર્ષ ચાલે, કેમ કે તમે માનો કે 22-23 વર્ષે નોકરીમાં લાગો અને 40 વર્ષ નોકરી કરો એટલે રિટાયર્ડ થઈ જાઓ. તો ભારતના સંવિધાનની વિરુદ્ધનું કામ કોણે કર્યું? ભાજપની સરકારે કર્યું કે આપણે બધા ઢબ ઢબ બટન દબાઈને કર્યું?
બિલકુલ.
સરકાર 5 જ વર્ષ પૂરતી હશે એવું કીધું. એ સરકાર 40 વર્ષથી છે, તો 40 વર્ષ સરકાર થઈ ગયા, સરકારને હવા ભરાઈ ગઈ કે મને કાયમી નોકરી મળી છે. તો સરકારી નોકરી 11 મહિનાની થઈ ગઈ, સરકાર કાયમી થઈ ગઈ. તો પહેલું આંદોલન તો બધા એ કરવું પડે કે આ સરકાર કાઢો અને 5 વર્ષ પૂરતું બદલો. પહેલા તો એ કોઈ કરવા નથી માંગતું, કેમ કે એ કામ બધાને અઘરું લાગે છે, અથવા હું એવું ના કરું, મને એકને નોકરી મળી જાય એટલે પછી દુનિયા જાય ભાડમાં. એ એંગલથી જો 1 લાખ લોકો એકઠા થાય તો કોઈ દી પરિણામ ન મળે. 1 લાખ લોકો ભેગા થાય ને એકે 1 લાખના મનમાં એવું કે આમાંથી કદાચ મને કાલ Harsh Sanghvi બોલાવીને નોકરી આપી દે ને તો પછી દુનિયા ગઈ ભાડમાં, એવું બધાના મનમાં હાલતું હોય તો સરકારને તો ખબર છે કે બધાના મનમાં થોડુંક થોડુંક આવું સ્વાર્થ છે. તો સૌથી પહેલા બધાએ ભેગા મળીને નક્કી કરવું પડે કે સરકાર કાયમી હશે કે નોકરી કાયમી હશે. એ પ્રશ્ન પહેલા બધાએ પોતાની જાતને પૂછે અને બધાની જાત એમ જવાબ આપે કે નોકરી કાયમી હોવી જોઈએ, સરકાર નહીં, તો પહેલો પ્રયત્ન સરકાર કાઢવાનો કરવો જોઈએ. અહીંયા શું થયું? સરકાર કાયમી થઈ ગઈ, નોકરી 11 મહિનાની થઈ ગઈ. તો કોઈને એવું લાગતું નથી કે પહેલા સરકાર કાઢવી પડશે, કાકા આ સરકાર કાયમી ન હોવી જોઈએ, પહેલું કામ ઈ કરો તો ઓટોમેટિક નોકરી કાયમી થઈ જશે. નોકરી કાયમી કરાવવા જાઓ છો પણ હકીકતમાં સરકાર કાયમી થઈ જાય છે.
એટલે આ પરિવર્તનની જરૂર છે.
એ બધાય વિચારે, પોતાની જાતને પ્રશ્ન પૂછે કે ભાઈ, સરકાર કાયમી થઈ ગઈ છે તો પહેલું કામ સરકાર હટાવવાનું કરવું જોઈએ કે નોકરી કાયમી કરવાનું કરવું જોઈએ? સરકાર તો નોકરી કાયમી કરવાની નથી, કેમ કે સરકાર પોતે કાયમી થઈ ગઈ છે.
બિલકુલ.
તો પહેલું કામ શું કરવું પડે? એ બધાય વિચારે. ખોટી દિશામાં પ્રયત્ન ન કરો, પરિણામ નહીં મળે. રાઈટ દિશામાં પ્રયત્ન, કેમ 1 લાખ લોકો રાઈટ દિશામાં પ્રયત્ન નથી કરતા? પહેલા નોકરી કાયમી જોતી હશે તો સરકાર કાયમી નહીં હાલે. સરકાર 5 વર્ષ વાળી કરો તો જ નોકરી કાયમી થશે. લોજિક છે આ વાતમાં. તો પછી ગમે એટલા 10-10 વર્ષથી આંદોલનો બેન હાલે છે, તો 10 વર્ષમાં બે સરકાર નો પલટી જાય?
બિલકુલ.
તો 10 વર્ષમાં બે સરકાર નો પલટી એટલે 10 વર્ષથી તમારા મુદ્દાનું સોલ્યુશન નું આવ્યું. કેમ કે સરકાર જાણે છે કે હું તો કાયમી છું, તાર જે ઉપવાસ કરવા હોય કરને, શું ફરક પડે, હું તો અહીંયા જ રહેવાનો, અહીંયા જ છું. તો ગમે એટલો ઉપવાસ, ધરણા, રેલી, શું ફરક પડે? જ્યારે પેલા માણસને કોન્ફિડન્સ જ એટલો છે કે હું અહીંયા જ બેસવાનો છું, તો પહેલું આંદોલન એ કરવું પડે કે આને કાઢો કોઈ પણ સંજોગોમાં.
અચ્છા, એક સવાલ છેલ્લો તમને પૂછી લઉં. ગુજરાત વિધાનસભાનું સત્ર 8, 9, 10 છે. ગૃહમંત્રી Harsh Sanghvi તમને મળશે ત્યાં આગળ. શું વિચાર્યું છે, શું વાતચીત કરશો? કારણ કે સૌથી વધારે તમે જ એમને મેણા ટોણા મારો છો.
ના ના, એમાં કાંઈ એવું વિચારો એમાં વિષય વાઇઝ ચર્ચા હોય બેન, દરેક વિષય ઉપર ચર્ચા હોય. એટલે એમના જે વિભાગ છે એમાં કઈ મારો પ્રશ્ન હશે અને ચર્ચા થશે તો મુદ્દા ઉપર ચર્ચા કરી લેશું. એમાં બીજું શું હોય? મારે ક્યાં કઈ ભાગ બટાઈમાં વાંધો પડ્યો છે કે મારે કઈ આમ જમીનના ભાગ પાડતા હતા ને એને થોડીક વધુ ગઈ, મારે એવો વ્યક્તિગત વાંધો તો છે નહીં. ગુજરાતની જનતાને લઈને જ મારો પ્રશ્ન છે. વ્યક્તિગત હું કોઈ દી અમને મળ્યો નથી જિંદગીમાં, કોઈ દી આમને સામને કાંઈ મારે એમની હારે રામ રામ શ્યામ શ્યામ થયું નથી, તો મારે એની હારે કંઈ વાંધો નથી. હું વિષય ઉપર વાત કરીશ, મારો જે વિષય છે, અને જોશું, એમાં બીજું શું હોય.
ચલો ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
<laughs> Thank you.